સો ફ્રેન્ડ્સ, તમારી પાસે પણ એક્સરેના ફોટો પડેલા છે તો આ વિડીયો જરૂરથી જોઈ લેજો, જેથી તમારા ખૂબ જાજા પૈસાની બચત થશે અને આ ફોટો ફેંકવાની ભૂલ જરા પણ ન કરતા. જી હા ફ્રેન્ડ્સ, આ એક્સરે ફોટો તમારા ખૂબ જાજા પૈસાની અને સમયની બચત કરે છે ફ્રેન્ડ્સ. તો ઘરમાં પડેલા આવા એક્સરે લઈ લેવાના છે, નાના ચાલે મોટા ચાલે, તમને જે મળે તેનો ઉપયોગ ફ્રેન્ડ્સ તમે અહીંયા કરી શકો છો. તો ચાલો જોશું કે આ જૂના એક્સરેનો આપણે શું રીયુઝ કરી શકીએ છીએ ફ્રેન્ડ્સ. તો આગળના જ વિડીયોમાં આપણે જૂના બ્લાઉઝનો રીયુઝ શેર કરેલો હતો તમારી સાથે, તો તે કાપડ ફ્રેન્ડ્સ મારી પાસે અહીંયા બચેલું છે, તો આપણે તેનો ઉપયોગ કરીશું. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે કોઈ પણ પ્રકારનું કાપડ લઈ શકો છો. તો આ રીતે આપણે કાપડ લઈ લેશું અને એક્સરેથી થોડું એવું એક કે અડધા ઇંચ જેટલું આપણે કટિંગ કરી લેવાનું છે કાપડનું. આ રીતના તમે જોઈ શકો છો, જેવડો એક્સરે છે ને તેથી થોડી થોડી આપણે જગ્યા છોડી દેશું અને આ રીતે ત્યાં કટિંગ કરી લેશું ફ્રેન્ડ્સ. ત્યાં સુધીમાં તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી અને આ વિડીયો તમને થોડો પણ યુઝફુલ ફ્રેન્ડ્સ લાગે ને તો પ્લીઝ ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો કોઈ પણ પ્રકારનો ખર્ચ કર્યા વગર ફ્રેન્ડ્સ ઘરમાં પડેલી નકામી વસ્તુનો આપણે રીયુઝ કરવાના છીએ, જેથી આપણા પૈસાની સમયની પણ બચત થાય. ઘરમાં પડેલી આવી નાની નાની વસ્તુ ફ્રેન્ડ્સ આપણા ખૂબ ઝાઝા પૈસાની બચત કરી શકે છે, પણ આપણને ખબર નથી હોતી કે આપણે તેનો કેવી રીતે રીયુઝ કરવો. મોટા ભાગે ફ્રેન્ડ્સ આપણી પાસે આવા એક્સરે તો પડેલા જ હોય છે, આપણે તેને કચરામાં ફેંકી દેતા હોઈએ છીએ, પણ ફેંકવા કરતાં ફ્રેન્ડ્સ તમે તેનો ખૂબ સુંદરનો રીયુઝ કરી શકો છો. તો આ રીતે ફ્રેન્ડ્સ આપણે કાપડ ખોલી લીધું છે, તમે જોઈ શકો છો. તો સૌથી પહેલાં આપણે શું કરવાનું છે, આ રીતે કાપડને ફોલ્ડ કરી લેશું અને પાછળની સાઈડ અસ્તર છે આપણે તે પણ રહેવા દેશું, જેથી આ પ્રોડક્ટ હેવી બનીને તૈયાર થાય. તો હવે સિલાઈ લગાવી દેવાની છે. જો તમારે સિલાઈ કરવી હોય તો સિલાઈ કરી શકો છો, હાથેથી સિલાઈ કરી શકો છો સોય દોરાની મદદથી, અથવા ફ્રેન્ડ્સ તમારી પાસે કોઈ ગમ છે તો તેને ચિપકાવી પણ શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો આપણે સરસ એવી ચારેય કોર્નર ઉપરથી સિલાઈ લગાવવાની છે અને એક કોર્નર આપણે છોડી દેવાની છે, એટલે ત્રણ કિનારા ઉપર આપણે પહેલાં સિલાઈ લગાવી દીધી છે અને એક સાઈડ આપણે છોડી દીધેલી છે. તમે અહીંયા જોઈ શકો છો મેચિંગ દોરો લીધો છે ને એટલે પરફેક્ટ અહીંયા નથી દેખાતું ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ રહ્યા છો. હવે આપણે શું કરવાનું છે, આ કાપડને પલટાવી દેશું, જેથી ખૂબ જ સારું એવું ફિનિશિંગ આવે. એટલે આ રીતનું એક બેગ જેવો શેપ રેડી થઈ જશે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતની બેગ તૈયાર થઈ ગઈ. હવે આ એક્સરે છે ને તેને આ બેગની અંદર આપણે રાખી દેવાનો છે. તમારે અહીંયા માપ સેટ કરીને લેવાનું, જેથી પરફેક્ટ એવું અને સરસ ફિનિશિંગ સાથે કામ થાય અને કોર્નર સરસ એવા આપણે આ રીતે ખુલ્લા કરી દેશું. હવે આ જે કાપડ બચેલું છે ને આગળ મોટું ખુલેલું છે ને ત્યાં આપણે સિલાઈ લગાવવાની છે. એક્સરેની સાથે જ સિલાઈ લગાવવાની છે, જેથી એક્સરે છે તે આગળ પાછળ ન થાય અને સરસ એવો ફિનિશિંગ આવે. તો આ રીતે ફ્રેન્ડ્સ તમે જોઈ રહ્યા છો આપણે ફોટા સાથે સરસ સિલાઈ લગાવી દીધી છે અને ધાર સિલાઈ પણ આપણે લગાવી દઈશું એટલે સરસ એવું ફિનિશિંગ સાથે આપણી પ્રોડક્ટ રેડી થાય. આ પ્રોડક્ટ ફ્રેન્ડ્સ તૈયાર થશે ને એટલે આને જોઈને કોઈ જ નહીં કહે કે તમે ઘરે બનાવેલું છે, એવું જ લાગશે કે તમે માર્કેટમાંથી ખરીદેલું છે. ફ્રેન્ડ્સ એકવાર જરૂરથી આ રીતે આ પ્રોડક્ટ ટ્રાય કરજો.
તો આ રીતે ચારેય કિનારા ઉપર આપણે ધાર સિલાઈ લગાવી દીધી છે અને મોઢું બંધ કરી દીધું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ ફિનિશિંગ સાથે આપણું આ રીતનું એક પેડ રેડી થઈ ગયું છે. તમે અહીંયા જોઈ શકો છો, ખૂબ જ સુંદર એવું લાગી રહ્યું છે ફ્રેન્ડ્સ. આ નકામું પડેલું જૂનું બ્લાઉઝ હતું તેનો આપણે ખૂબ સુંદરનો એક રીયુઝ કરી લીધો ફ્રેન્ડ્સ, અને એક્સરેનો પણ ખૂબ જ સુંદરનો રીયુઝ થઈ ગયો, એ પણ એક પણ રૂપિયો ખર્ચ કર્યા વગર. હવે લઈ લેશું આપણે સર્કલ માટે કોઈ પણ આ રીતની એક જૂની નકામી બંગડીનો ઉપયોગ કરવાનો છે. તો આ રીતે આપણે બંગડી લઈ લેશું અને જે આપણે કટિંગ કરેલું કાપડનું તેમાંથી થોડું કાપડ બચેલું હતું તો આ રીતે સર્કલમાં બે ટુકડા આપણે કટ કરી લીધા છે કાપડમાંથી. તમે અહીંયા જોઈ શકો છો, સાથે આપણે અસ્તર પણ રાખેલું છે. આ વસ્તુ ફ્રેન્ડ્સ બીજી વખત કહી દઉં છું, તમે હાથેથી પણ બનાવી શકો છો અને સિલાઈ મશીન હોય તો તેનેથી પણ બનાવી શકો છો. હાથેથી સરસ એવું ફિનિશિંગ આવશે. તો હવે આ સર્કલમાં આપણે અડધી સિલાઈ લગાવી દેવાની છે. આ રીતે અસ્તર સાથે રાખીને આપણે અહીંયા અડધી સિલાઈ લગાવી દઈશું. તમે અહીંયા જોઈ શકો છો, હાથેથી પણ લગાવી શકાય અને મશીનથી પણ સિલાઈ કરી શકાય છે. તો અડધી સિલાઈ લગાવી દેશું અને પછી આપણે તેમાં બંગડી છે તે સરસ ફિટ કરી દેશું. આ રીતે સિલાઈ લગાવી દઈને પછી તેને પલટાવી દેવાનું અને સિલાઈ પણ સારી એવી જ લગાવવાની છે, જેથી ફિનિશિંગ ખૂબ જ સરસ આવે. તો આ રીતે આપણે બંગડી રાખી દેશું અને હવે આપણે મશીન અહીંયા નહીં ચાલે, કારણ કે આપણે બંગડી રાખેલી છે ને, એટલે હવે આપણે હાથેથી જ સોય દોરાની મદદથી અહીંયા સેટ કરી દેવાનું છે. તમે અહીંયા ફ્રેન્ડ્સ જોઈ શકો છો, જે રીતે તમને ફિનિશિંગ આવે ને તે મુજબ તમારે આ કાપડ સરસ સેટ કરી દેવાનું. તો બંને ટુકડા આપણે અહીંયા સિલાઈ કરી લીધી છે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જો એવું લાગે કે વધુ કાપડ છે તો તમારે તે કાપડને કટ કરી દેવાનું. સોય દોરાની મદદથી સરસ એવું ફિનિશિંગ આપણે અહીંયા આપી દેશું ફ્રેન્ડ્સ. ખૂબ સુંદરની પ્રોડક્ટ બનીને તૈયાર થવાની છે, જે તમને ડેઇલી યુઝમાં ફ્રેન્ડ્સ ખૂબ જ ઉપયોગી થશે. અને આ વસ્તુ બનાવવામાં તમારો સમય પણ ખૂબ ઓછો લાગશે અને ઘરમાં પડેલી નકામી વસ્તુનો રીયુઝ પણ ફ્રેન્ડ્સ અહીંયા થઈ જશે. તો આપણે આખું સર્કલ કમ્પ્લીટ થાય પછી મળીએ છીએ ફ્રેન્ડ્સ. ત્યાં સુધીમાં આપણે જે એક્સરેવાળો પીસ હતો ને તેની અંદર આ રીતે વેલક્રો સેટ કરી દેવાનો છે, જેથી તેને આપણે આરામથી ચીપકાવી શકીએ. પણ વેલક્રો ન હોય ને ફ્રેન્ડ્સ તમારી પાસે, તો અહીંયા તમે નાનું એવું હૂક પણ લગાવી શકો છો અથવા આપણે બટન પણ ટાંકી શકાય છે. તો અહીંયા આપણે આ રીતે વેલક્રોમાં સિલાઈ લગાવી દીધી છે. તમે ફ્રેન્ડ્સ અહીંયા જોઈ શકો છો આ રીતે. અને આ રીતના આપણા બંને બંગડીવાળા સર્કલ છે તે પણ રેડી થઈ ગયા છે ફ્રેન્ડ્સ. તો સોય દોરાની મદદથી આપણે અહીંયા સિલાઈ લગાવી દેવાની છે. સરસ એવી ફિનિશિંગ સાથે જ સિલાઈ લગાવવાની છે ફ્રેન્ડ્સ. તો આ રીતે આપણે બંગડીને એક કોર્નરથી સ્ટાર્ટ કરીને સિલાઈ લગાવવાની છે. એન્ડ આવે ત્યારે આપણે થોડી એવી જગ્યા છોડી દેશું અને આ રીતે સારી એવી સિલાઈ લગાવી દેશું. ફિનિશિંગ સાથે કામ કરવાનું એટલે પરફેક્ટ એવું બજારમાંથી લીધું હોય એવું જ પ્રોડક્ટ બનીને તૈયાર થશે ફ્રેન્ડ્સ. તો વિડીયોના એન્ડ સુધી ફ્રેન્ડ્સ જોડાયેલા જ રહેજો, ખૂબ સુંદરની વસ્તુ બનીને તૈયાર થવાની છે. આવી પ્રોડક્ટ જોઈને ફ્રેન્ડ્સ કોઈ જ નહીં કહે કે તમે તેને ઘરે બનાવેલું છે, એવું જ લાગશે માર્કેટથી તમે ખરીદેલું હોય. અને ઘરે બનાવેલી વસ્તુ તો કાંઈક યુનિક જ બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ, તમને માર્કેટમાં ખૂબ ઓછી જોવા મળે છે.
તો અહીંયા આપણે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બંને સાઈડ આપણે બંગડીઓ ચીપકાવી દીધી છે. તો આ રીતનો આપણો રોલ રેડી થઈ ગયો છે ફ્રેન્ડ્સ. ખૂબ જ સુંદર એવો લાગી રહ્યો છે. તો ખૂબ જ સુંદર એવું લાગી રહ્યું છે આપણું બંગડી બોક્સ કે બેંગલ બોક્સ પણ કહી શકો છો ફ્રેન્ડ્સ, જે તમને માર્કેટમાં સોથી બસો રૂપિયામાં અથવા મોંઘું પણ મળતું હોય છે, પણ ઘરે તમે નકામી વસ્તુમાંથી તૈયાર કરી શકો છો ફ્રેન્ડ્સ. ખૂબ જ સુંદર એવું લાગી રહ્યું છે, તમે અહીંયા જોઈ શકો છો. આને તમે કોઈને ગિફ્ટમાં પણ આપી શકો છો ફ્રેન્ડ્સ, અથવા ટ્રાવેલિંગમાં તમારે જો આ રીતે કોઈ સારી એવી ડાયમંડવાળી બંગડી લઈ જવાની હોય ને ફ્રેન્ડ્સ, તો આ રીતે તમે રાખશો ને બેંગલ બોક્સની અંદર, તો જરા પણ તેની શાઇનિંગ ખરાબ નહીં થાય. તમે તેને ગિફ્ટ પણ કરી શકો છો અથવા મેરેજ ફંક્શનની સિઝન ચાલી રહી છે ફ્રેન્ડ્સ, તો તમે છાપ તરીકે પણ રાખી શકો છો. ખૂબ જ સુંદર એવું લાગી રહ્યું છે ફ્રેન્ડ્સ, એકદમ યુનિક પ્રોડક્ટ બનીને તૈયાર થયેલી છે, એ પણ ઝીરો બજેટમાં અને ઘરમાં પડેલી નકામી વસ્તુમાંથી આપણે તેને બનાવીને તૈયાર કરેલું છે ફ્રેન્ડ્સ. તમે અહીંયા જોઈ શકો છો, ખૂબ સુંદર એવું લાગી રહ્યું છે. તમારે તેની અંદર મેકઅપનો સામાન રાખવો હોય તો તે પણ રાખી શકાય છે ફ્રેન્ડ્સ, અને આ રીતે બેંગલ્સ પણ તમે રાખી શકો છો. પસંદ તમારી છે, જે રાખવું હોય તે રાખી શકાય છે. ડાયમંડવાળી બંગડી સાચવવા માટે તો આવું બેંગલ બોક્સ તમને ખૂબ જ ઉપયોગી થવાનું છે ફ્રેન્ડ્સ, અને લાગે પણ સુંદર છે અને જગ્યા પણ ખૂબ ઓછી રોકે છે. તો જરૂરથી ફ્રેન્ડ્સ એકવાર આ રીતે જૂના એક્સરેનો રીયુઝ કરજો, તમને ખૂબ જ યુઝફુલ લાગશે અને પસંદ પણ એટલું જ આવશે ફ્રેન્ડ્સ. તો વિડીયો સારો લાગ્યો હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. Thank you for watching.